નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામો જાહેર કરવામાં આવે છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા HNGU અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. છતાં પણ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ કરેલી નથી. તો જે પણ વિદ્યાર્થી મિત્રોએ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તેઓ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો એના માટે જે રિઝલ્ટની ઓફિશિયલ વેબસાઇટ છે ngu.ac.in, આ વેબસાઇટ પર હું આવી ગયો છું. આ વેબસાઇટની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે અને આ ઉપરાંત Telegram ચેનલની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. ત્યાં આવી તમામ માહિતી છે એ હું સૌ પ્રથમ આપી દેતો હોઉં છું. પછી તમે જોઈ શકો છો રિઝલ્ટ્સના સેક્શનની અંદર યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ માર્ચ 2024ની અંદર લેવામાં આવી હતી એની અંદર MCA semester 4, hospital management semester 4, BA semester 4, MEd semester 4, MSW semester 4, MSc CA and IT semester 10, MSc CA and IT semester 4, BSc semester 4 અને BRS semester 4 છે એનું પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. એટલે કે જે સેમેસ્ટર 2 અને 4ના વિદ્યાર્થીઓ એમના પરિણામની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા એ વિદ્યાર્થીનું પરિણામ છે એ ફાઇનલી યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. જેની અંદર BA semester 4, BSc semester 4 અને BRS semester 4નો જે સમાવેશ થાય છે. જે પોસ્ટ ગ્રેજ્યુએશનના કોર્સ છે MCA semester 4, hospital management અને MSc CA and IT semester 10 એમના પરિણામ પણ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવે છે. જે એમએડ સેમેસ્ટર 4ના પણ અમુક વિદ્યાર્થીઓ હતા એ પણ એમના પરિણામની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. હવે આપણે વાત કરીએ સેમેસ્ટર 2ના પરિણામો વિશે. તો યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ એપ્રિલ 2024ની અંદર લેવામાં આવી તેની અંદર BCom semester 2, BPEd semester 2, MJMC semester 2, MCOM semester 2, MLIB semester 2 અને BLIB semester 2ના પરિણામો છે એ જાહેર કરી દેવામાં આવે છે. તો જે વિદ્યાર્થીઓ સેમેસ્ટર 2ની અંદર અભ્યાસ કરી રહ્યા છે, સ્નાતક અને અનુસ્નાતક, એમના પરિણામો પણ યુનિવર્સિટી દ્વારા આજે ફાઇનલી જાહેર કરી દેવામાં આવ્યા છે. તો જે આ સેમેસ્ટર 2ના વિદ્યાર્થીઓ છે એમને એમનું પરિણામ જોવા માટે ERPની અંદર લોગિન કરવું પડશે. ERPની અંદર પહેલાં તેઓ લોગિન કરશે અને એના પછી તેમની જે Marksheet છે એવું જોઈ શકશે. જે આ ઉપરના વિદ્યાર્થીઓ છે, એટલે કે જે સેમેસ્ટર 4ના વિદ્યાર્થીઓ છે, એઓ એમની Marksheet છે એ ડાયરેક્ટ યુનિવર્સિટીની વેબસાઇટ પર જોઈ શકશે. પરંતુ જે આ સેમેસ્ટર 2ના વિદ્યાર્થીઓ છે એમને એમની Marksheet જોવા માટે ERPની અંદર લોગિન કરવું પડશે અને એના પછી જ તેઓ જે આ Marksheet છે એ જોઈ શકે છે. તો ERPની અંદર લોગિન કઈ રીતે કરવું, એના માટે યુઝરનેમ અને પાસવર્ડ કઈ રીતે મેળવવો, એ તમામ માહિતી માટે મેં એક ડિટેલમાં વિડીયો બનાવેલો છે, જેની લિંક હું તમારા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકી દઉં છું. તમે એ વિડીયો જોઈ અને આ રિઝલ્ટ છે એ જોઈ શકો છો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા એના વિશે માહિતી મેળવી છે. Thank you so much for watching.